રાજગોર સમાજના સમસ્ત મહિલા મંડળ દ્વારા જીવદયાની અનોખી પ્રવૃત્તિ, કીડીઓ માટે શ્રીફળમાં ખોરાકની વ્યવસ્થા કરવામાં આવી. ભુજ શહેરમાં રાજગોર સમાજ અને રાજગોર મહિલા મંડળના સહયોગથી ચૈત્રી માસ નિમિત્તે અબોલા જીવ માટે અનોખી જીવદયાની પ્રવૃત્તિ યોજવામાં આવી છે. રામેશ્વર ઉત્સવ સમિતિ અને જીવદયા પ્રેમીના માર્ગદર્શન હેઠળ 22 એપ્રિલ, 2025ના રોજ 101 શ્રીફળોમાં કીડિયારું ભરી કુદરતી રીતે કીડીઓને લાંબા સમય સુધી ખોરાક મળી રહે તે માટે વ્યવસ્થા કરવામાં આવી છે. આ પગલાંથી કીડીઓ માટે એક વર્ષ સુધી ખોરાક મળી રહે તેવી આશા વ્યક્ત કરાઈ હતી. ઉપરાંત, તમામ મંડળો દ્વારા રૂપિયા 3500ની રકમ જીવદયા સેવા પ્રવૃત્તિ માટે સમર્પિત કરવામાં આવી હતી. માત્ર કીડીઓ જ નહીં, પરંતુ ગાયોને ઘાસચારો, કૂતરાઓને રોટલી, ખીચડી, દૂધ તેમજ માછલીઓને લોટ જેવી ખોરાક આપવાની સેવાઓ પણ હાથ ધરવામાં આવી રહી છે. અબોલા જીવ માટે વિવિધ રીતે ખોરાક પહોંચાડવામાં રાજગોર મહિલા મંડળના બહેનોએ ઉમદા સહયોગ રહ્યો હતો. વડીલોના માર્ગદર્શન અને બહેનોની ઉર્જાથી આ સેવાકીય કાર્ય વધુ અસરકારક બન્યું છે. આજના સમયમાં જ્યારે ઘણી વખત માણસ માણસ માટે પણ નથી વિચારતો, ત્યારે આ પ્રકારની સેવાઓ સમાજ માટે પ્રેરણાદાયક બનતી હોય છે. અબોલા જીવ પ્રત્યે કરુણા અને સ્નેહ દર્શાવતું આ કાર્ય કળિયુગમાં પણ માનવતાના સિદ્ધાંતોને જીવંત રાખે છે. આ સમગ્ર પ્રવૃત્તિમાં ભાગ લેનાર દરેક બહેનોના ચહેરા પર સેવાકીય આનંદ ઝળહળતો નજરે પડ્યો હતો, જે એ સંદેશ આપે છે કે સાચી સેવા હંમેશા આંતરિક સંતોષ આપે છે. આ સુંદર કાર્યમાં આરટીઓ મહિલા મંડળ પ્રમુખ તન્નાબેન ગોર, રામેશ્વર ઉત્સવ સમિતિ ઉપપ્રમુખ ગીતાબેન જોશી, મંગલાજ મહિલા મંડળ પ્રમુખ પૂર્વીબેન ગોર, જ્યેષ્ઠાનગર મહિલા મંડળ પ્રમુખ શિલ્પાબેન ગોર, અખિલ કચ્છ રાજગોર મહિલા મંડળ ઉપપ્રમુખ જ્યોત્સનાબેન ગોર, રાવલવાડી મહિલા મંડળમાંથી હિનાબેન ગોર, રામેશ્વર મહિલા મંડળ ગામતળમાંથી કામિનીબેન ગોર, પ્રમુખ સ્વામી મહિલા મંડળમાંથી હેતલબેન ગોર, ત્રંબકેશ્વર મહિલા મંડળમાંથી ગીતાબેન જોશી, જીવદયા પ્રેમી કલ્પનાબેન ઠક્કર અને આરટીઓ રિલોકેશન સાઇટ બહેનોનો ખૂબ જ સારો સહયોગ મળ્યો હતો. અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
ગીતા જોશી. આજે અમે કીડિયારોનો પ્રોગ્રામ રાખેલો છે, નારિયેળમાં ભરી અને કીડિયારાનો. એ રાજગોર સમાજ આયોજિત અને બધા જ મહિલા મંડળ, જે અમારા રાજગોર સમાજના નવ મહિલા મંડળ છે, એ બધા ભેગા મળી અને આ આયોજનને ગોઠવેલું છે. હું આરટીઓમાં રહું છું અને આરટીઓ મહિલા મંડળ આયોજિત સુંદર સોપાન ગ્રુપ છે અમારું એક, એ સુંદરકાંડના પાઠ કરવા જાય છે. એ પાઠની જે રકમ અમને મળે છે, ચડાવો મળે છે, એના અમે 25,000 રૂપિયા દર વર્ષે અમારા રાજગોર સમાજને મેડિકલ સહાયમાં આપીએ છીએ અને 11,000 દર વર્ષે ગાયોના ચારા માટે આપીએ છીએ અને કૂતરાને રોટલા અને ખીચડી તો ખરી જ. આવું અમારું કાર્ય છે.
હું કલ્પના ઠક્કર, સંસ્કારનગરમાં રહું છું. જીવદયા પ્રેમી વોટ્સઅપ ગ્રુપથી હું અબોલ જીવ અને મૂક જીવની સેવા કરવાનું કાર્ય અમે લોકો ગ્રુપવાળા કરીએ છીએ. અને હમણાં ચૈત્ર મહિનો એટલે કીડિયારાનું વિશેષ મહત્વ હોય છે. આ કીડીઓ 12 મહિનાનો ખોરાક કરતી હોય છે, તો અમે શ્રીફળની અંદર કીડિયારો ભરી અને જંગલ વિસ્તારમાં કે જ્યાં એને મળી નથી શકતો ખોરાક, તો એમના માટે અમે લોકોએ આ પ્રોગ્રામ રાજગોર સમસ્ત મહિલા મંડળો સાથે મળી અને ગોઠવ્યો છે પ્રોગ્રામ. અને અમારા રાધા વલ્લભ ગ્રુપ, જે અમારા સચિનભાઈ કોટકના સંપર્કથી અમને એમની તરફથી ડોનેશન મળેલું છે અને એમના માનતાના શ્રીફળના અમે નારિયેળ બધા, આજે અમારો છેલ્લો પ્રોગ્રામ છે. હવે 300, 350 જેવા શ્રીફળ ભરી અને જંગલમાં મૂક્યા છે. અને આજે અમારો 101 શ્રીફળનો પ્રોગ્રામ હતો અને રાજગોર મહિલા મંડળ સાથે અમે પૂર્ણ કરેલ છે.
જય શ્રી કૃષ્ણ. હું પૂર્વી મોતા, શ્રી સર્વ મંગલાજ મહિલા મંડળની પ્રમુખ છું. આજે અમે રાજગોર સમાજની પ્રેરણાથી અને રાજગોર સમાજના અમારા તમામ મહિલા મંડળો સાથે મળી અને એક જીવદયાનું કાર્ય કર્યું છે કે જેમાં શું છે કે શ્રીફળમાં આપણે કીડિયારું ભરવાનું. કીડિયારું શબ્દ એવું છે કે આમ તો બધાય પરિચિત હશે, પણ શ્રીફળની અંદર આપણે કીડિયારું ભરી અને ચૈત્ર માસમાં એનો કીડિયારાનું ખાસ મહત્વ હોય છે. એટલે અમે બધા સાથે મળી અને જેમ આપણે કહીએ છીએ ને કે ગ્રીષ્મ ઋતુ હોય ને ત્યારે સ્ત્રીઓ પણ અથાણા બનાવતી હોય છે, બારે માસ માટે ઘઉં ભરતી હોય છે, મસાલાઓ ભરતી હોય છે. એવી રીતે કુદરતી કીડીઓને પણ એ આપેલું છે અને કીડીઓ પણ પોતાનું બારે મહિનાનો ખોરાક એ ચૈત્ર મહિનામાં એકઠું કરતી હોય છે. એટલે ચૈત્ર મહિનામાં કીડિયારાનું વિશેષ મહત્વ છે. અને અમારા જીવદયા ગ્રુપના કલ્પનાબેન ઠક્કર, એમની પણ અમને પ્રેરણા મળી છે અને અમે તમામ મહિલા મંડળોએ સાથે મળી અને આજે આ જીવદયાનું કાર્ય કરેલ છે. જય શ્રી કૃષ્ણ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હોલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra.
શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, ડિઝાઇનર સ્ટુડિયો. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.